બકરા ઈદનું મુસ્લિમ બિરાદરોમાં ઘણું મહત્વ રહેલું છે બકરા ઈદના દિવસે પશુઓની કુરબાની અપાય છે ત્યારે ભરૂચમાં મુસ્લિમ બિરાદરો કુરબાનીના પશુઓને વર્ષ અઢી વર્ષ સુધી પોતાના ઘરમાં પરિવારના પાલન પોષણ કરે છે અને અલ્લાહની રાહમાં પરિવારના સભ્યોની માફક ઉછેર કરેલા ઘેટા બકરા અને પાળાની બકરા ઈદના દિવસે કુરબાની આપી અલ્લાહની ઈબાદત કરતા હોય છે ભરૂચ શહેરમાં મહમદપુરા ખાતે બકરા બજાર ભરાતું આવ્યું છે જ્યાં રૂપિયા દસ હજારથી એક લાખ સુધીના બકરાની ખરીદી માટે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટતા હોય છે યાસીન ચૌહાણ રહેમતનગર મનુબળ ચોકરી રહેવાસી અને ભરૂચ જિલ્લાના મુસ્લિમ બિરાદરોને મારી રિક્વેસ્ટ છે અને મારો હું મારો બ્રીડર અને બકરા માટે સ્પેશિયલ એક બકરો આવેલો છે દર વર્ષે અમે બકરો યુ લાવું છે અને સેલિંગ બી સારું થાય છે આ વખત મેં હૈદરાબાદી બ્રીડલ આવેલો છે ને એમાં કુર્બાનીમાં બી છે જેને મુસ્લિમ બિરાદરો જે શોખીન માણસો છે એમના માટે બહુ સારી ક્વોલિટી લાવેલો છે અને પ્રાઇઝમાં એવું છે કે એકાવન પ્રાઇઝ લગાયેલી છે ને મને બહુ ઉત્સાહને બહુ ઉમંગ છે કે બહુ સારી રીતે સેલિંગ થશે ને એની હાઈટ ને એનું વજન નવ્વાણું કિલો વજન છે ને હૈદરાબાદી પ્યોર વ્હાઇટ હાઇશમાં છે તમે આવો જુઓ ને એડવાન્સમાં જુઓ ને બહુ સારી રીતે બ્રીડ અને મેં પાળવેલો છે મેં દર વર્ષે એક બકરો એવો પાલવું છે ઘર ને કાજુ બદામથી લઈને બધું જ એને ખવાડું છે મારા છોકરાના જેમ એને પાલવું છે ઘરમાં એસીમાં બી કેટલી વખત મારા એસીમાં જ રહું છે ને એસીમાં જ બકરો રહે છે કેટલી વખત ને બહુ સારી રીતે નવા બી સ્ટાઇલમાં પાળેલો છે એટલે તમે જોજો અને આવો ને બહુ સારું એડવાન્સમાં એ જ બહુ બહાર